સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કોન્વોકેશનની વાત કરવી છે આજે, જ્યારે ભારતની અંદર કહી શકાય એવો વૈશ્વિક એવો એક ઐતિહાસિક મોન્યુમેન્ટ છે tajmahal, જેને બનતા 17 વર્ષ લાગ્યા હતા, પરંતુ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે એને પણ આજે એનો રેકોર્ડ તોડવો છે. 17 વર્ષ થઈ ગયા છે convocationhall જે કેમ્પસમાં બનવાનો હતો એના પાયા નખાઈ ગયા, પરંતુ હજી સુધી આ બાંધકામ થયું નથી. મિત્રો, વાત અહીંયા એવી છે કે વિદ્યાર્થીઓના પૈસા જે ફી છે એના કરોડો રૂપિયા અત્યારે આમાં ફૂંકાઈ ગયા હોય એવું અત્યારે સ્પષ્ટ થઈ રહ્યું છે. શા માટે convocationhall 17 વર્ષ થઈ ગયા છતાં પણ બન્યો નથી? સત્તાધીશોની ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આમાં ક્યાં પાછળ રહી જાય છે, શું એવી ક્ષતિઓ છે કે એના લઈને અત્યારે આ હોલ બન્યો નથી? મારી સાથે અત્યારે વિદ્યાર્થી નેતા જોડાઈ ગયા છે રોહિતસિંહ રાજપૂત, એમની સાથે સીધી વાત કરીશું. રોહિતસિંહ, સૌપ્રથમ તો કેમ્પસની અંદર આવડો મોટો convocationhall આ વિદ્યાર્થીઓને પહેલાં તો કેટલો ઉપયોગી બન્યો, જો જે તે સમયમાં સહી ટાઈમે બની ગયો હતો?
પહેલાં તમે જે વાત કરી tajmahalની, ખૂબ સરસ વાત છે કે tajmahal બનતા અંદાજે 17 વર્ષ થઈ ગયા. હમણાં આવનારી 13 ડિસેમ્બરે આ કોન્વોકેશન હોલના 17 વર્ષ પૂર્ણ થવાના છે, લગભગ વૈશ્વિક રેકોર્ડ તોડવાના છે. 2007ની અંદર જ્યારે કુલપતિ કમલેશ જોશીપુરા હતા તે વખતે convocationhall બનાવવાની રાજ્યપાલની હાજરીમાં જાહેરાત થઈ હતી. આજે લગભગ 17 વર્ષ પૂર્ણ થયા બાદ આજે આ ખંડેર હાલતની અંદર હોલ છે. એમનું મુખ્ય કારણ એ છે કે જે તે વખતે ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કર્યા વગર મળતિયા કોન્ટ્રાક્ટરોને કામ સોંપી દીધું હતું. સરકારનો નિયમ છે કે કોઈ પણ કામ ટેન્ડર વગર આપી ન શકાય, એ માટે વિવાદિત આ હોલ હતો, એને લીધે કામ અટવાયેલું હતું. થોડા સમય પહેલાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશોએ 2 દિવસ પહેલાં જ 100 કરોડ રૂપિયાના નવા બાંધકામો અને રિનોવેશનના કામો મંજૂર કર્યા છે. ત્યારે સવાલ એ થઈ જાય છે કે 2007ની અંદર જે કામ માટે કોન્ટ્રાક્ટરને 2 કરોડ રૂપિયા દીધા, તમે આજની કિંમતમાં એક રૂપિયા ગણો એટલે 10 કરોડ રૂપિયા જેટલી મોટી માબત રકમ થાય. વિદ્યાર્થીઓના વિકાસ ફંડમાંથી જે આ રૂપિયો, વિદ્યાર્થીના હકના વિકાસમાંથી જે રૂપિયો હોય એના ખર્ચે આ હોલ બન્યો હતો અને હજી એ 17 વર્ષ સુધી જો એનું કોઈ કાંકરી ન લાવી શક્યું હોય તો એનાથી સત્તાધીશોની અનાવડત શું માની શકાય? ખૂબ જ શરમજનક બાબત છે. ખોટી મોટી વાતો અને જાહેરાતો અને એનું અનુકરણ એ બંને વચ્ચે ઘણો ખૂબ જ તફાવત છે. ત્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશો જો આમાં કાંકરી ન હલાવી શકતા હોય તો એ શિક્ષણ જગત માટે ખૂબ જ દુઃખદ બાબત છે.
રોહિતસિંહ, જે તે વખતે કહી શકાય કે જે કુલપતિ હતા ત્યારબાદ અત્યાર સુધીમાં કેટલા કુલપતિ બદલાઈ ગયા છે ને હજુ સુધી આ એમને એમ જ રહ્યો છે, આની અંદર કોઈ ફેરફાર નથી થયો?
લગભગ જે કુલપતિએ જાહેરાત કરી હતી બાદ 4 કુલપતિઓ આજે અત્યારે ચોથા કુલપતિ આવ્યા છે. વચ્ચે કાર્યકારી કુલપતિ આવ્યા. કાયમી કુલપતિની વાત કરીએ તો 3 કાયમી કુલપતિ વયા ગયા છે. તેમ છતાંય આ હોલ શા માટે એમને એમ છે? ખરેખર દુઃખદ બાબત છે કે વિદ્યાર્થીઓ અને યુનિવર્સિટીનો ઉપયોગી એવો convocationhall 17 વર્ષ સુધી જો તમે કાંકરી ન લાવી શકતા હોય, કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ ન કરી શકતા હોય, અહીંયા આ અવરું જગ્યા થઈ ગઈ. તમે જોઈ શકો છો આ પરિસ્થિતિ, કાંઈ અસામાજિક તત્વો અડ્ડો કરીને બેસી શકે છે. સાવ એટલે સાવ ખંડેર હાલતમાં બેઠો છે. એટલે અમે સત્તાધીશોના કાન મચોડવા માટે એક જાહેરાત કરી છે કે જે આ ખંડેરનું અમને જે શ્રેષ્ઠ નામ આપશે એને અમે 5000 રૂપિયા રોકડા આપવાના છે. અને જે દિવસે 13 ડિસેમ્બરે 17 વર્ષ પૂર્ણ થાય તે દિવસે અમે નાટકીય રીતનાનું ઉદ્ઘાટન કરી અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જે બહેરા અને મૂંગા સત્તાધીશો છે એમને કહેવા માગીએ છીએ કે ભાઈ, આ અધૂરું કામ છે, તમે તાત્કાલિક પૂર્ણ કરો. વિદ્યાર્થીઓ અને યુનિવર્સિટીને ઉપયોગી હિતલક્ષી જે નિર્ણય છે એ તાકીદે આવા કામ પૂર્ણ કરવા જોઈએ.
આ તો તમે વિદ્યાર્થી હિતલક્ષી કાર્યનો એક પ્રયોગ કરી રહ્યા છો કે સત્તાધીશોની કાનની બહેરાશ જાય, પરંતુ આમાં જે તે સમયે કોન્ટ્રાક્ટ જ્યારે આપ્યો હશે ત્યારે અમુક રકમ તો દેવામાં આવી હશે ને, કેટલા કરોડ સુધીની રકમો હશે? આજે એનું પણ જોઈએ વ્યાજ તો કેવડું થતું હશે?
લગભગ અમારા ખ્યાલ મુજબ 2 કરોડ ને 10 લાખ રૂપિયા જે તે સમયે કોઈ ટેન્ડર વગરના જ કોન્ટ્રાક્ટરને આપી દીધા હતા. કોન્ટ્રાક્ટરે કામે આદરી દીધું. પણ મુખ્ય સવાલ એ છે કે એ 2 કરોડ 2007માં 2 કરોડને અત્યારે તમે એના વ્યાજ સહિત અત્યારની કિંમતમાં ગણો તો અંદાજે 10થી 15 કરોડ જેટલી રકમ થાય છે. મુખ્ય બીજી વાત એ કે કોન્ટ્રાક્ટરને હજુ સુધી બ્લેકલિસ્ટ કરવામાં નથી આવ્યો. આ 2 કરોડની રકમ એની વસૂલી યુનિવર્સિટીને કરવામાં આવે, એ વસૂલાત નથી કરવામાં આવી. આવા ગંભીર ઘણા બધા સવાલો પેદા થાય છે. પણ આપણી મુખ્ય પ્રાથમિકતા આ અધૂરું કામ ક્યારે પૂર્ણ થાય, વિદ્યાર્થીઓ અને યુનિવર્સિટીનો ઉપયોગી શિક્ષણની અંદર વિદ્યાર્થીઓને કઈ રીતના ઉપયોગી બને એ પ્રાથમિકતા હોય. અમે આવનારી 13 ડિસેમ્બરે ખૂબ જ નાટકીય રીતના આશ્ચર્યજનક કાર્યક્રમ આપવાના છે અને આ કામ રાજ્ય સરકારે આમાં ગંભીરતાથી લઈ અને વિદ્યાર્થીઓને ઉપયોગી કઈ રીતના બની શકે એ માટે અમે અનોખો વિરોધ કરવાના છે.
જી બિલકુલ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેમ્પસમાં વિદ્યાર્થી નેતા જે રીતના વિદ્યાર્થીઓ લક્ષી જેના હિત માટે આ convocationhall બને એ માટેના પ્રયોગ તો કરશે જ, પરંતુ એક મોટો પ્રશ્ન ઊભો થાય છે કે ત્રણ ત્રણ કાયમી કુલપતિઓ બદલાઈ ગયા હોય છતાં પણ આ એક હોલનો મુદ્દો યથાવત રહ્યો હોય તો ક્યાંક ને ક્યાંક સત્તાધીશોની અણાવરત ઉપર પણ પ્રશ્ન ઊભા થઈ રહ્યા છે. જાણકારોના મતે કહેવાનું થાય છે કે આમાં પણ વિદ્યાર્થીઓમાં જે એને કામમાં આવી શકે એવા પણ બાબતોમાં રાજકારણ શા માટે? ત્યારે જોવાનું રહ્યું કે હવે આની આગળ પ્રોસેસ થશે કે નહીં, આ convocationhall ઉપયોગી બનશે કે નહીં, કે tajmahalનો રેકોર્ડ તોડીને જ રહેશે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી. Pratipalsinh Jhala, Rajkot mirror.